આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદના સાંઈબાબા મંદિર ખાતે જ શનીશ્વર જયંતીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વૈશાખ વદ અમાસ ગુરુવારે શનીશ્વર જયંતિ મહોત્સવ શ્રી સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ આણંદ દ્વારા ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. શનીશ્વર જયંતિ મહોત્સવ પ્રસંગે શ્રી સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ પ્રેરિત શ્રી શનિદેવ યજ્ઞ અને અન્નકૂટ તેમજ પ્રજ્ઞાચક્ષુ સમૂહ લગ્નોત્સવ તેમજ આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શનિદેવ યજ્ઞ પ્રારંભ સવારે નવ કલાકે થયો છે. તેલાભિષેક સવારે પાંચ કલાકે થયો છે. યજ્ઞની પૂર્ણાહુતિ સાંજના સાડા પાંચ કલાકે થઈ છે. અન્ન અન્નકૂટનું પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીંયા આનંદ ગરબા ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજ્ઞાચક્ષુ સમૂહ લગ્નોત્સવમાં સાત યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સાથે જ હસ્તમેળાપ રાત્રે સાડા આઠ કલાકે થવાનું.
સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ વતી જનકભાઈ પૂનમભાઈ બોટલ બોલું છું. આજે શનેશ્વર જયંતિ એટલે શનિદેવનો જન્મદિવસ. આ દિવસે આપણે છેલ્લા પંદર વર્ષથી પ્રજ્ઞા ચક્ષુઓના લગ્ન કરીએ છીએ. અત્યાર સુધી બસો ને સત્તાવન દીકરીઓને આપણે અહીંયા આગળ લગ્ન કરાયા છે, જેમાં કરિયાવરમાં તમામ વસ્તુ આપીએ છીએ. એનઆરઆઈ ના પરણાવે તે રીતે આપણે આ લગ્ન કરીએ છીએ અને કોટવા દરવાજેથી ધામધૂમથી વરરાજાઓનો વરઘોડો પણ નીકળે છે. ત્યારબાદ સવારે સવારે વહેલી આરતી પણ થાય છે. ત્યારબાદ સાંજે સાડા પાંચ છ વાગ્યે શ્રીફળ હોમાય છે. અને આજે એક વિશેષ કામ એવું છે કે ભાઈ જે વિકલાંગ છે તેમને બે ટ્રાયસિકલો આપવાની છે. ત્યાર પછી છોડમાં રણછોડ, એટલે વૃક્ષો આવે છે પણ એને પાણી પીવડાવવાનું કોઈ નથી, એટલે ગાયત્રી પરિવાર અને સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ સંયુક્ત એટલે આપણે એક ટેન્કર પણ આજે એ લોકોને છ વાગે અર્પણ કરવાના છે. નવી જ ટેન્કર લાવ્યા છે. ત્યાર પછી બપોરે એક વાગ્યાથી માતા શિવને શક્તિ એટલે માતા પણ પધારે, એટલે એક વાગ્યાથી આનંદ ગરબાનું પણ એક ભવ્ય આયોજન કરેલું છે. એ રાત્રે બાર વાગ્યા સુધી આનંદ ગરબો ચાલશે, જેથી કરી એક સરસ વાતાવરણ ઊભું થાય અને એક આનંદમય અને આનંદમય શનેશ્વર જયંતિ ઉજવાય. એટલે આ બધા આયોજનો અને દેવો રાજી થાય તો તમામ લોકોનું, આ તો વિઘ્નહર્તા દેવ છે, આ ન્યાયના દેવતા છે, જો બધા ઉપર આશીર્વાદ મળી રહે એટલે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. એટલે સર્વ ભક્તોને પ્રસાદી લેવા અને આમંત્રણ છે કે ભાઈ આવે, રાત્રે બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું છે અને રાત્રિ વિશેષ પૂજા પણ થાય છે, કારણ કે શનિદેવની પૂજા રાત્રિ ગણાય એટલે રાત્રિ પૂજા પણ વિશેષ થાય છે બાર વાગ્યા પછી સવારે ચાર વાગ્યા સુધી, તેમાં પણ લાભ લે. જય શનેશ્વર, જય ભોલે, જય માતાજી, જય સાંઈનાથ, જય સાંઈ.